ચાલો બહેનો, ગોલ્ડન એરા વુમન્સ ફેશનમાં જ્યાં રક્ષાબંધન સ્પેશિયલ એક દિવસનો સેલ, એટલે કે તારીખ 3 ઓગસ્ટ 2025 રવિવારના દિવસે સવારે 10 વાગ્યાથી 10 વાગ્યા સુધી ફક્ત રક્ષાબંધન સ્પેશિયલ એક દિવસનો સેલ આવી ગયો છે, જેમાં બેનો કોસ્મેટિક્સ આઇટમ ફક્ત 20 રૂપિયા જેવી પ્રાઇસથી શરૂ થઈ જાય છે અને તમારું ન્યૂ ટ્રેન્ડિંગ પર્સનું કલેક્શન 199 રૂપિયાથી 299 રૂપિયા જેવી પ્રાઇસમાં મળી જવાનું છે. સાથે સાથે બેનો, દરેકે દરેક કલર્સ અને સાઇઝની અંદર તમને ફોર્મલ પેન્ટનું કલેક્શન 149 રૂપિયા જેવી પ્રાઇસમાં મળી જવાનું છે. અને હા બેનો, ટી શર્ટ છે, ટોપ છે, crop top, long top, crop shirt, long shirt વગેરે બધી જ વસ્તુઓ તમને 99 રૂપિયાથી લઈને 199 રૂપિયા જેવી પ્રાઇસની અંદર મળી જવાનું છે. અને હા બેનો, બિલકુલ ન્યૂ અને ટ્રેન્ડિંગ કલેક્શનમાં વન પીસ તમને 250 રૂપિયામાં એક અને 400 રૂપિયામાં બે મળી જવાના છે. બેનો, ફટાફટ આ રીલ તમારા ગ્રુપમાં શેર કરી, આપણી આઈડી ફોલો કરી 3જી ઓગસ્ટ રવિવારના દિવસે સવારે 10 વાગ્યાથી 10 સુધી, એટલે કે 12 કલાક માટે સ્ટોક રહેશે, ત્યાં સુધીનું લિમિટેડ પીરિયડ માટેનો આ સેલ છે, તો ફટાફટ પહોંચી જજો. હા બેનો, આ નવા સ્ટોકની અંદર તમને જીન્સ પેન્ટનું કલેક્શન પણ મળી જશે, એ પણ ફક્ત 250 રૂપિયામાં એક અને 400 રૂપિયામાં બે મળી જવાના છે. સાથે સાથે તમને ડેનિમના સ્કર્ટ અને શોર્ટ 149 રૂપિયા જેવી પ્રાઇસમાં મળી જવાનું છે. તો રક્ષાબંધન સ્પેશિયલ સેલ એક દિવસ માટે તમારી માટે આવી ગયો છે. સ્ક્રીન પર એડ્રેસ અને ફોન નંબર આપેલા છે, આજે જ વિઝિટ કરજો.